નમસ્તે ખેડૂત ભાઈઓ, કરીશું એક મહત્વના સમાચાર વિશે. સમાચાર મળી રહ્યા છે કે તેના પર નજર કરીએ તો ખેતી નિયામક કચેરી, ગુજરાત રાજ્ય, કૃષિ ભવન, સેક્ટર દસ, ગાંધીનગર, તારીખ તેર અગિયાર બે હજાર પચીસનો પરિપત્ર જોવા મળ્યો છે કે જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રી, જિલ્લા પંચાયત કચેરી. જિલ્લાઓ જોઈએ તો આપણે અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, જુનાગઢ, બોટાદ, પોરબંદર, રાજકોટ, દેવભૂમિ દ્વારકા, જામનગર, સુરેન્દ્રનગર, અમરેલી, મોરબી, નવસારી, સુરત, વલસાડ, તાપી, ડાંગ, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, વડોદરા, દાહોદ, પંચમહાલ, મહીસાગર, અમદાવાદ, ખેડા, આણંદ, ગાંધીનગર, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, બનાસકાંઠા, વાવ, થરાદ અને કચ્છ. વિષય જોઈએ તો ઓક્ટોબરમાં બે હજાર પચીસમાં માસમાં થયેલા કમ વરસાદના કારણે થયેલા પાક નુકસાન જાહેર કરેલા કૃષિ રાહત પેકેજ ઓક્ટોબર બે હજાર પચીસની અમલીકરણ બાબત. ઉપરોક્ત વિષય અન્વયે જણાવવાનું કે કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ સંબંધિત એકના ઠરાવથી સરકારશ્રી દ્વારા ઓક્ટોબરમાં બે હજાર પચીસમાં માસમાં થયેલી કમ વરસાદના કારણે અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, જૂનાગઢ, બોટાદ, પોરબંદર, રાજકોટ, દેવભૂમિ દ્વારકા, જામનગર, સુરેન્દ્રનગર, મોરબી, નવસારી, સુરત, વલસાડ, તાપી, ડાંગ, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, વડોદરા, દાહોદ, પંચમહાલ, મહીસાગર, અમદાવાદ, ખેડા, આણંદ, ગાંધીનગર, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, બનાસકાંઠા, વાવ થરાદ, કચ્છ અને એમ કુલ તેત્રીસ જિલ્લાઓમાં થયેલા પાક નુકસાનના અંગત અગસ્ત ખેડૂતોને મદદરૂપ થવા કૃષિ રાહત પેકેજ પેકેજ ઓક્ટોબર બે હજાર પચીસના જાહેર કરવામાં આવેલું છે. આ પેકેજ અંતર્ગત સંબંધ બે મુજબ ઓનલાઈન અરજીઓ મેળવવા માટે તારીખ ચૌદ અગિયાર બે હજાર પચીસના રોજ બપોરે બાર કલાકથી પંદર દિવસ માટે પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવશે, જે લઈને ધ્યાન તાત્કાલિક ધોરણે નુકસાનગ્રસ્ત ખેડૂતોને કૃષિ રાહત પેકેજ પોર્ટલ પર અરજીઓ થાય તે મુજબ પ્રસાર પ્રયાસ કરવા અને જરૂરી આયોજિત કરવા માટે જણાવવામાં આવે છે કે સંયુક્ત ખેતી નિયામક અંગ ગાંધીનગર. પાક નુકસાન ફોર્મ ભરવા માટેની જરૂરી ડોક્યુમેન્ટ: આધાર કાર્ડ, પાસબુક, સાત બાર આઠના તમામ નકલો, તલાટી વાવેતર અંગેનો દાખલો જે સાત આઠ બારમાં લખી આપશે, સંયુક્ત ખાતેદાર કિસ્સામાં સંમતિ પત્ર, મૃતક ખાતેદારના કિસ્સામાં પેઢીનામું અને સંમતિ પત્ર. પાક નુકસાન ફોર્મ ભરવા માટે ઓનલાઈન અરજી. ખેડૂતોને અરજી કરવા માટે ગ્રામ પંચાયત વીસીએ મારફતે ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઓફિશિયલ સાઇટ જોઈએ તો K R P dot com, Government of India. આપણી ચેનલ પર બન્યા રહો એક નવા વિડીયોની સાથે, નવા ટોપિકની સાથે. પરંતુ મિત્રો, જો આ વીડિયો તમને ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક, એક શેર, એક કોમેન્ટ ને એક મિત્રો ચેનલને સબસ્ક્રાઈબર કરવાનું ના ભૂલતા. આવા જ તમારા માટે રોજે રોજ નવી નવી માહિતી આપણે લાવતા.